ધારીના દલખાણીયામાં પગપાળા ચાલી જતા સતાધાર આપા ગીગાની માનતા ઉતારવા છેલ્લા બત્રીસ વર્ષથી દર વર્ષે પગપાળા યાત્રા સતાધાર કરવા જાય છે. ખાંભાના જામકા ગામના આઠ યાત્રાળુ ગામમાં પસાર થતા ગ્રામ લોકોએ તેમનું ભાવભર્યું સન્માન કર્યું અને દલખાણીયાના જાગૃત પત્રકાર બટુકભાઈ સોલંકીએ યાત્રાળુને ચા પાણી કરાવ્યા, જે દરમિયાન જામકા ગામના યાત્રાળુએ પત્રકારનો આભાર વ્યક્ત કર્યો. આવી જ રીતે કોઈપણ યાત્રાળુ દલખાણીયા ગામમાં પગપાળા જતા હોય ત્યારે દલખાણીયા ગામ હંમેશા તત્પર હોય છે. દલખાણીયા ગામ હંમેશા સેવાકીય પ્રવૃત્તિમાં આગળ હોય છે. આવી જ રીતે ગામ હંમેશા સેવા કરતું હોય છે. રિપોર્ટર બટુક સોલંકી, દલખાણીયા.
ગીર જામકાથી આવીએ છીએ. દર વર્ષે પગપાળા યાત્રામાં જાય છીએ અને ત્રી બત્રીસ વર્ષથી અમે અહીં નીકળીએ છીએ.
આ કયું ગામ છે?
આ દલખાણીયા છે.
તમે દલખાણીયા કોને મળ્યા?
બટુકભાઈ સોલંકીને મળ્યા છે અને એને જે મળ્યું એ ભાવ ભરી એને જમાડ્યા છે.